નમસ્તે મિત્રો, સ્વાગત છે ફરી એક મારા vlog વિડીયોમાં. તો મિત્રો, આજે અમારો કપડો થોડો થોડો ફાટેલો છે, તેનો સિલાઈ મારવાની છે. તો મિત્રો, આજે અમે કપડાની સિલાઈ મારશું, તો વિડીયોમાં છેલ્લે સુધી બની રહેજો. અમારું સિલાઈ મશીન, એમાં અમારો લક્ષભાઈએ ઊભા રહ્યા છે આ બાજુ, મેઘાબેન બે ગયો છે, મશીનના કોળી માકર થઈ ગયો છે. લક્ષભાઈ, શું કરવા આવ્યા છો? મેઘાબેન પણ બે ગયા છે મશીન પર. મારે ગમે તે કામ કરવાનું હોય એટલે બે તૈયાર જ હોય છે. તો મિત્રો, આ છે મારું સિલાઈ મશીન. હવે એમાં ફાટેલા લુગડાની સિલાઈ મારી દેશું. તો મિત્રો, હું હવે મશીન પર બેસી જઈશું, હવે સિલાઈ મારવા બેસી જઈશું મિત્રો. હવે સિલાઈ માર.
મિત્રો, હવે બધા કપડો હટાઈ ગયો છે, એના હરખો કરીને વાળી લઈએ. તો કપડાની સિલાઈ મારી દીધી છે. આ બાજુ નક્ષભાઈએ નીચે બેરેલા છે, તો સિલાઈ મારી દીધી છે, તો એને હમો કરીને હવે વાળી લઈશું. આ બાજુ મેઘાબેન પણ બેસી જશે કપડો હમો કરવા. તો મિત્રો, તમે જો, અમે સિલાઈ મારી દીધી છે હવે. તો હવે સિલાઈ મારી દીધી છે, તો એને વાળી મૂકી દઈશું. હું આપણો કપડો વાળી તૈયાર કરી દીધેલો છે, તો હવે લઈ જઈશું ને તિજોરીમાં મૂકી દઈશું. તો સિલાઈ મારીને હવે સરસ મેઘાબેનને વાળી કાઢ્યો છે. હવે એને લઈ જઈશું ઘરમાં અને પછી મૂકી દઈશું તિજોરીમાં. તો મેઘાબેનને કપડો લઈ લીધો છે, હું અંદર મૂકી દેવા. આ બાજુ નક્ષભાઈને પણ ટેબલ ઉપાડી લીધું છે. તો તમે જુઓ, નક્ષભાઈને કેવી રીતના ટેબલ ઉપાડ્યું છે. તો મેઘાબેન અંદર મૂકી આવશે, નક્ષભાઈ અંદર ટેબલ મૂકી આવશે. તો મિત્રો, આ છે મારું સિલાઈ મશીન. મિત્રો, વરસાદ આવવાથી અમે મોટરના આ રીતના બોધી કાઢી દઈએ છીએ, એટલે અમારી મોટર બગડે નહીં. આવું સરસ જીવની જેમ સાચવીએ છીએ અમારું મશીનને. મશીન ઉપર પણ આ રીતના ઢોકી મૂકી દઈએ છીએ મિત્રો. તો મિત્રો, મારો આ વિડીયો એ પૂર્ણ કરું છું. તમને મારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને સપોર્ટ કરજો, જેથી આવા વિડીયો બનાવતી રહું. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.